સુરત શહેરના લીમડા ચોક વિસ્તારમાં કબૂતરખાના નજીક સ્માર્ટી ગ્રુપ દ્વારા વર્ષોથી પૌરાણિક અને પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ મોહલ્લામાં નવરાત્રિનો ઉત્સવ એક અનોખી રીતે ઉજવાય છે, જ્યાં સ્થાનિક રહેવાસીઓ ભેગા મળીને ગરબા રમે છે અને પરંપરા આજે પણ જળવાઈ રહી છે. વર્ષો પહેલા આ વિસ્તારમાં ગરબા ગવાતા અને લોકો ઉત્સાહથી નૃત્ય કરતા, કે જે પરંપરા આજે પણ અકબંધ છે. સ્માર્ટી ગ્રુપના ગરબા અન્ય વ્યવસાયિક આયોજનોથી અલગ છે. અહીંના રહેવાસીઓ મોટા ડોમ કે ગ્રાઉન્ડને બદલે પોતાના મોહલ્લામાં જ ગરબાનો આનંદ માણે છે. આ ગરબામાં પરંપરાગત ગીતો અને નૃત્યની ઝલક જોવા મળે છે, જે લોકોને પૌરાણિક સંસ્કૃતિ સાથે જોડે છે. આયોજનમાં સ્થાનિકો ઉપરાંત બહારના લોકો પણ ઉત્સાહથી જોડાય છે અને આ અનોખા ગરબાનો આનંદ માણે છે. આ પરંપરા લીમડા ચોકના રહેવાસીઓની એકતા અને સાંસ્કૃતિક ગૌરવનું પ્રતીક છે. સ્માર્ટી ગ્રુપનું આ આયોજન નવરાત્રિને યાદગાર બનાવે છે અને સુરતની સાંસ્કૃતિક વિરાસતને જીવંત રાખે છે. આ ગરબા નવી પેઢીને પણ પોતાની પરંપરા સાથે જોડવાની પ્રેરણા આપે છે. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.